નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ પોતાના મત વિસ્તારમાં આવતા ગાજરાવાડી રામનાથ સ્મશાન તેમજ તળાવ અને વાસ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં બ્યુટિફિકેશનની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. અગાઉ શહેરમાં આવેલા પૂરની પરિસ્થિતિ સર્જાયા બાદ તેના નિવારણ હેતુ હાલ પાલિકા દ્વારા Vadodara શહેરમાં આવતા તમામ તળાવોના બ્યુટિફિકેશન બ્યુટિફિકેશન તળાવોને ઊંડા કરવાની તેમજ તેના રિસ્ટોરેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજે જ્યારે બાળુ શુક્લ તળાવના નિરીક્ષણ અર્થે પહોંચ્યા હતા ત્યારે તળાવોની આસપાસ અનેક દબાણો જણાઈ આવ્યા હતા. સાથે રાવપુરા વિધાનસભામાં આવતા રામનાથ તળાવ, વાસ તળાવ, રાજારાણી તળાવ સહિતના અનેક તળાવો આવેલા છે, જેમાંથી કેટલાક દબાણો તો રાજ્ય સરકારની જમીનો ઉપર કરવામાં આવ્યા હોવાનું બાળુ શુક્લના ધ્યાને આવ્યું હતું. ત્યારે આજે gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ વોર્ડ નંબર ચૌદના તેમજ વોર્ડ નંબર સોળના કાઉન્સિલરો આ અંગે રજૂઆત કરવા કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા. મુખ્ય દંડક બાળુ શુક્લની રજૂઆત સાંભળીને કલેક્ટરે પ્રાંત અધિકારીઓને આ બાબતે સર્વે કરવા અને ત્યારબાદ દબાણકર્તાઓને નોટિસ આપવાની સૂચના પણ આપી હતી. મીડિયાને વધુ માહિતી આપતા બાળુ શુક્લએ શું કહ્યું, આવો સાંભળીએ.
ભૈયા ભૈયા મીટિંગ ચાલે છે. મેસેજ તમે મને કર્યો તો કે આમ કેનો
હમ હમ.
સંગઠનના ટીમ દ્વારા વારંવાર આ વાત લાગી છે. હવે એટલા માટે થઈને આજે કોર્પોરેશનના અધિકારીશ્રીઓ અને અમારા તમામ ચૂંટાયેલા અને સંગઠનના પ્રતિનિધિઓ, કારણ કે એ જે જગ્યાઓ છે તેમાં કેટલીક કોર્પોરેશનની જગ્યા છે અને કેટલીક જગ્યા રાજ્ય સરકારની છે. રાજ્ય સરકારની જગ્યા ઉપરના જે દબાણો છે એનો સર્વે કરી તેને નોટિસ આપીને દબાણો દૂર કરવા માટે.
અરે એક મિનિટ.
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ત્યાંના જે તળાવો છે એ તળાવોનું બ્યુટિફિકેશન અને રિસ્ટોરેશન, સાથે સાથે તળાવો ઊંડા કરવા માટેનું જે આયોજન છે તેમાં કેટલાક ઠેકાણે દબાણો છે અને દબાણોના કારણે વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી એ ધ્યાનમાં આવતા કોર્પોરેશનના અધિકારીશ્રીઓ અને વોર્ડ નંબર ચૌદ અને સોળના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના ટીમ સાથે સવારથી સ્થળ વિઝિટ થઈ છે અને ત્યારબાદ કલેક્ટરશ્રી સાથે, કારણ કે કેટલાક દબાણો એવા છે જે રાજ્ય સરકારની જમીનમાં થયેલા દબાણો છે અને કલેક્ટરશ્રી દ્વારા હાલના તબક્કે સર્વેની કામગીરી કરવા માટેની પ્રાંત અધિકારીશ્રીને સૂચના આપી છે અને સર્વે કર્યા બાદ તાત્કાલિક એ લોકોને નોટિસો આપીને દબાણ હટાવવામાં આવશે, જેથી કરીને આગામી દિવસોમાં આ વિસ્તારમાં પૂરનો ડર નહીં રહે.
ખાસ કયા પ્રકારના જે દબાણો થયેલા છે?
એટલે દબાણોના અલગ અલગ પ્રકારો છે. કેટલાક ઠેકાણે રહેણાંકના છે, કેટલાક ઠેકાણે ઇન્ડસ્ટ્રીયલ છે અને કેટલાક ઠેકાણે આમ જ આપણે એવું કહીએ કે દિવાલ બનાવીને મૂકી દીધેલી છે, આ પ્રકારના દબાણો છે.
તો બીજી તરફ આ અંગે કલેક્ટર બીજલ શાહે પણ શું કહ્યું, આવો સાંભળીએ.
એમની સાથે જે આજે ચર્ચા થઈ અને એમને જે રજૂઆત કરી એમાં Vadodara મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં કેટલાક તળાવો જેવા કે રાજારાણી તળાવ, અજબ તળાવ, પદમ તળાવ, દંતેશ્વરનું તળાવ, રામનાથ તળાવ, એ બધા તળાવનું મહાનગરપાલિકા દ્વારા એક સંભવિત આયોજન એનું ઊંડા કરવાને બ્યુટિફિકેશન માટેની એક યોજના અને કોન્સેપ્ચ્યુલાઇઝેશન ચાલી રહ્યું છે. પરંતુ પ્રાથમિક સર્વેમાં એવું પણ ધ્યાન પર આવેલું છે કે આ તળાવોની હદમાં અને તેના એપ્રોચીસ ઉપર અને એની આજુબાજુમાં આવેલા કેટલાક સરકારી જમીનોમાં વિવિધ પ્રકારના રહેણાંકથી માંડીને ગોડાઉન એવા દબાણો ધ્યાન પર આવેલા છે. ઘણા ખરા દબાણોમાં તો જ્યાં મહેસૂલી જમીન છે કલેક્ટરશ્રી કે સરકારશ્રી હસ્તકની, એમાં ભૂતકાળમાં નોટિસો પણ ઓલરેડી આપેલી છે. આ ઉપરાંત જ્યાં માપણી કરવાની કે સ્થળ તપાસ કરીને વધારાના જે પણ દબાણો કે જે અગાઉ નોટિસો આપવાની બાકી છે કે આઈડેન્ટિફાઈ કરવાના બાકી છે એ પણ આઈડેન્ટિફાઈ કરી અને એને પણ જે કાયદાની જે પ્રક્રિયા નોટિસ વગેરેની હોય તે કરીને એને હટાવવાનું આયોજન હાથ ધરવામાં આવશે.
અચ્છા, જે રીતે આયોજન કરી રહ્યા છે તળાવ બ્યુટિફિકેશનનું વાઇડનિંગ માટેની, આજે દબાણો હટાવવાની પ્રક્રિયા છે કેટલા સમયમાં પૂર્ણ થઈ શકે એવી શક્યતાઓ છે?
દબાણો હટાવવાની પ્રક્રિયામાં રહેણાંક દબાણ હોય તો અમારે એને એક ચોક્કસ મિનિમમ પંદર દિવસની નોટિસ આપવી પડે અને દબાણ છે એ આઈડેન્ટિફાઈ કરવા માટે ક્યારેક સ્થળે સર્વેયર દ્વારા માપણી પણ કરાવવી પડતી હોય છે. તો આ બધી પ્રક્રિયા થતાં સ્વાભાવિક એકાદ મહિના જેવો સમય લાગી શકે.
રહેણાંક સિવાયના જે દબાણો છે એ દૂર કરવામાં.
રહેણાંક સિવાયના દબાણો છે એના માટે નોટિસ પીરિયડ અમે ઓછો રાખીને એને પંદર દિવસમાં દૂર કરી શકીએ.